આગળ વાત કરીએ, કોંગ્રેસ નેતા શૈલેષ પરમારની રજૂ થનારા બજેટ અંગે પ્રતિક્રિયા સામે આવી. તેમણે કહ્યું કે જેમ દિલ્હીમાં અને મહારાષ્ટ્રમાં વીજળી, વિધવા સહાય જેવી જાહેરાતો કરી છે, તેવી જ જાહેરાતો ગુજરાત માટે થવી જોઈએ. તેમણે કહ્યું, પ્રજાએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ પ્રજાએ મત આપ્યો છે. મહારાષ્ટ્ર અને દિલ્હીની જેમ ગુજરાતની પ્રજાને પણ બજેટમાં રાહત આપવામાં આવે.
એ અપેક્ષા રાખીને બેઠી છે કે જે રીતે તાજેતરમાં થયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટીને પ્રજાએ ખૂબ જ પ્રમાણમાં મત આપેલા છે, એટલે અપેક્ષા રાખીને બેઠી છે કે આજના આ બજેટ સેશનમાં જે રીતે મહારાષ્ટ્ર અને દિલ્હીની અંદર વીજળી માટે, આરોગ્ય માટે, બેકારી ભથ્થા માટે, વિધવા બહેનોના પૈસા માટે જે રીતની જાહેરાતો મહારાષ્ટ્ર અને દિલ્હીમાં કરવામાં આવી હતી, એવી જ જાહેરાત ગુજરાતની પ્રજા માટે, ગુજરાતના લોકો માટે કરે એવી કોંગ્રેસ પાર્ટી અપેક્ષા રાખે છે.